માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો Catch the Rain, rain water harvesting માટેનો એક આગ્રહ હોય છે. એના માટેનું એક અભિયાન માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે બે હજાર એકવીસ માર્ચમાં ઉપાડ્યું હતું અને સુરત શહેરના એક વર્ચ્યુઅલ મિટિંગમાં એમણે આહવાન કર્યું હતું કે માતૃભૂમિથી, કર્મભૂમિથી માતૃભૂમિ માટે બધાએ કંઈક કરવું જોઈએ. અને એના પ્રતિભાવ રૂપે સૌથી પહેલા સુરત શહેર, સુરત જિલ્લો, દક્ષિણ ગુજરાત અને ગુજરાતે એ મોડેલ અપનાવીને જે કામ શરૂ કર્યું હતું. આજે લગભગ આઠ લાખ પંચાવન હજાર જેટલા આવા સ્ટ્રક્ચર એ બોર હશે, પાણી રોકવા માટેના અલગ અલગ સ્ટ્રક્ચર બનાવીને આઠ લાખ પંચાવન હજાર સ્ટ્રક્ચર પૂરા થયા છે. અને એકત્રીસ મે પહેલાં જે દસ લાખ સ્ટ્રક્ચર બનાવવાનો અમારો ટાર્ગેટ હતો, કદાચ અમે એનાથી ઘણા બધા વધારે બનાવીશું, આગળ પણ બનાવતા રહીશું. આજે એક ઐતિહાસિક દિવસ છે સુરત જિલ્લા માટે કે સુરતના ઓલપાડ જિલ્લાના ઓલપાડ વિસ્તારના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલે સોળમી માર્ચને દિવસે દરેક ખેતરોમાં, જે મોદી સાહેબ કહે છે ને કે ગામનું પાણી ગામમાં, ખેતનું પાણી ખે સીમનું પાણી સીમમાં, એના અનુસંધાને એમના મત વિસ્તારના ખેડૂતોને એક વીંગામાં એક એવા ચાર બાય ચાર બાય છનો ખાડા કરીને એમાં મોટા પથ્થર નાખીને લગભગ ચાર હજારના ખર્ચે જે આ સ્ટ્રક્ચર બને છે એવા દસ હજાર સ્ટ્રક્ચરનું કામ ચાલુ કર્યું હતું. અને આજે ચોર્યાસી વિધાનસભાની અંદર ભાઈ શ્રી સંદીપભાઈ, શ્રી મુકેશભાઈ, હર્ષભાઈ, સંગીતાબેન બધાના સાથ સહકાર સાથે, મુકેશભાઈ દલાલ સાંસદશ્રી બધાના સાથ સહકાર સાથે એક ઐતિહાસિક સત્તાવીસ હજાર ત્રણસો જેટલા સ્ટ્રક્ચર એક મહિના દોઢ મહિનામાં બનાવવા માટેનો આજે અહીંયા શરૂઆત થઈ છે. અને મને વિશ્વાસ છે કે એમણે નક્કી કરેલા સમય કરતાં પણ વહેલા અને નક્કી કરેલા ટાર્ગેટ કરતાં પણ વધારે આ સ્ટ્રક્ચર એ બનાવશે અને એના કારણે જે કાંઠા વિસ્તારમાં મીઠા પાણીની તકલીફ છે, એમના ખેતી માટે પણ જે પાણીની જરૂરિયાત છે એ પણ પૂરી થશે અને આખા દેશને આ સુરત જિલ્લો એક પ્રેરણા આપશે, ગુજરાત એક પ્રેરણા આપશે એવો મને વિશ્વાસ છે. હું સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ધન્યવાદ.